નમસ્કાર દર્શક મિત્રો, Abhinavbharat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. પ્રકૃતિ થનગનાટ કરી રહી છે અને સુરતની તાપી નદીનું સૌમ્ય અને રૌદ્ર બંને સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સુરતમાં વહેતી તાપી નદી ક્યાંક ક્યાંક સૌમ્ય સ્વરૂપે બે કાંઠે વહી રહી છે, તો ક્યાંક નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. ડ્રોન દ્વારા લેવાયેલા આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તાપી નદી શહેરના બે કાંઠે હિલોળા લઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વરસાદ થયો હતો, તેના કારણે નાના ઝરણામાંથી માંડીને બધી જ નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. નદી કાંઠાના વિસ્તારનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સુરતમાં છેલ્લા 15 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે 6.57 મીટરની છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટરની છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે થઈ રહ્યું છે. જોકે કોઝવે પરથી પાણીનો ધરમતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તાપી નદીમાં નવા નીરના કારણે ઠેર ઠેર જામી ગયેલા જળકુંભી પણ પ્રવાહમાં તણાઈ ગઈ છે. હાલ તાપી નદી નવા પાણીના કારણે ક્યાંક તો પ્રવાહ છે તો ક્યાંક શાંત છે. આગામી સમયમાં ઉપરવાસમાં વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો આ સપાટી પણ વધારો થશે. હાલ ઉકાઈ ડેમની સપાટી 320 ફૂટ છે. ઉકાઈ ડેમની ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હોવાથી છેલ્લા 20 દિવસમાં સપાટીમાં વધારો થઈ રહ્યો છે.